દાહોદમાં જમનાદાસ ફેક્ટરી બહાર મારામારી કરતા પોલીસ દ્વારા બે શ્રમિકોની અટકાયત કરતા કોંગ્રેસ પ્રમુખ અને ફેક્ટરીના શ્રમિકો પોલીસ સ્ટેશન ખાતે રજૂઆત કરવા પહોંચ્યા હતા. દાહોદના ખરોડ ખાતે આવેલી જમનાદાસ ઇન્ડસ્ટ્રીયલ કંપની અને શ્રમિકો વચ્ચેની માથાકૂટ દરમિયાન મારામારીના બનાવમાં રૂરલ પોલીસે કંપનીની ફરિયાદના આધારે સીસીટીવી ફૂટેજ મેળવી બે લોકોની અટકાયત કરી કાર્યવાહી કરતા આજરોજ રૂરલ પોલીસ મથક ખાતે જિલ્લા કોંગ્રેસ પ્રમુખની આગેવાની હેઠળ કંપનીના અન્ય શ્રમિકો પર રજૂઆત કરવા પહોંચ્યા હતા. ત્યાં પોલીસે બનાવની વિગત અને સીસીટીવી ફૂટેજના આધારે કાર્યવાહી કરી હોવાની સમજણ આપી હતી. દાહોદના ખરોલ ગામે આવેલ જમનાદાસ ઇન્ડસ્ટ્રીઝ ખાતે કંપની અને ત્યાં કામ કરતા શ્રમિકો વચ્ચે કામના કલાકો, પગારને લઈ માથાકૂટ થઈ હતી, જેમાં સમાધાન પણ થઈ ગયું હતું. પરંતુ પોલીસે જણાવ્યું કે 2 દિવસ અગાઉ ફેક્ટરીની બહાર અમુક લોકોએ અમુક લોકો જોડે મારામારી, ધાકધમકી અને ગાળાગાળી કરી હોવાની ફરિયાદ રૂરલ પોલીસ મથક ખાતે નોંધાઈ હતી, જેમાં પોલીસે સીસીટીવી ફૂટેજના આધારે જે પણ જવાબદાર લોકો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી અને બે લોકોની અટકાયત કરવામાં આવી હતી અને અન્ય લોકોની અટકાયત કરી કાર્યવાહી કરવામાં આવી, વધુ તપાસ ચાલી રહી છે. ત્યારે તેને લઈ આજે રાજકીય પક્ષના આગેવાનો અને અન્ય લોકો આવ્યા હતા અને શા માટે અટકાયત કરવામાં આવી એ બાબતની સમજણ અપાઈ હતી. ત્યારે દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદ નીનામાએ જણાવ્યું હતું કે જમનાદાસ ફેક્ટરીમાં 700થી વધુ શ્રમિકો કામ કરે છે અને તેમને 12-12 કલાક કામ કરાવવામાં આવે છે અને પૂરતી મજૂરી આપવામાં આવતી ન હતી. સરકારી ધારાધોરણ પ્રમાણે એમને મજૂરી આપવામાં આવતી ન હોય, તેમનું સમાધાન થઈ ગયું હોય. ત્યારે ભાજપ અને ફેક્ટરી માલિક ઉપર કોંગ્રેસ પ્રમુખે આક્ષેપો લગાવી વિરોધ કર્યો હતો. આ બાબતે કોંગ્રેસ પ્રમુખ અને અન્ય શ્રમિકો રૂરલ પોલીસ મથક ખાતે ગયા હતા, રજૂઆત કરી હતી તેમ જણાવ્યું હતું. રિપોર્ટર અજય શાંસી, vatsalyamsamachar, દાહોદ.
બનાવની હકીકત એ પ્રકારની છે કે પરમ દિવસે 13 તારીખે દાહોદ રૂરલ પોસ્ટેના જે ખોરદ વિસ્તાર છે એ વિસ્તારમાં એક ફેક્ટરી આવેલ છે, જમનાદાસ ઇન્ડસ્ટ્રી. ત્યાં કંપનીની બહાર અમુક લોકોએ અમુક લોકોને મારામારી, ધાક ધમકી અને ગાળાગાળી કરી હતી. એ લગતની ફરિયાદ નોંધાઈ હતી. એ ફરિયાદના આધારે દાહોદ રૂરલ પોસ્ટ દ્વારા સીસીટીવી ફૂટેજ મળી આવ્યા હતા. એ સીસીટીવી ફૂટેજને ધ્યાનમાં રાખી અને જે બી જવાબદાર લોકો છે એમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી થઈ છે, જેમાં બે લોકોને અટક કરવામાં આવ્યા છે અને અન્ય લોકો છે જરૂરી લોકો એમને અટકાયત પગલાં લેવામાં આવેલા છે, જેમની તપાસ હાલમાં ચાલુમાં છે. અને આજ રોજ છે એ અમુક રાજકીય આગેવાનો અને અન્ય લોકો હતા એ એમના પ્રશ્ન લઈ અને આજે શા માટે અટક કર્યા છે એ બાબતે આવ્યા હતા. તો જેમને સાચી સમજ કરવામાં આવેલી છે અને વિડીયોગ્રાફી પણ બતાવવામાં આવેલી છે અને અન્ય કોઈ પ્રશ્ન છે તો પોલીસે પોઝિટિવ રીતે નિકાલનો પ્રયત્ન કરાવશે.
દાહોદ ખાતે ખરોડ મુકામે જમનાદાસ કરીને કંપની આવેલી છે, ત્યાં 700થી 800 મજદૂર કામ કરે છે. તો એમને 12-12 કલાક કામ કરાવવામાં આવતું હતું અને પૂરતી મજૂરી આપવામાં આવતી નહોતી. સરકારી ધારાધોરણ પ્રમાણે એમને મજૂરી આપવામાં આવતી નહોતી.
તો એના માટે ત્યાંના મજદૂરોએ હડતાલ કરી હતી. તો આ હડતાલને વચ્ચે સમજોતો પણ થઈ ગયો, પરંતુ એ લોકોને 13 તારીખે એરેસ્ટ કર્યા અને 3 દિવસ સુધી જેલમાં મૂકી રાખ્યા અને કઈ ને કઈ જગ્યાએ કંપની દ્વારા અને પોલીસ દ્વારા કે ભાજપના આગેવાનો દ્વારા ડરાવી ધમકાવીને જેલમાં નાખીને એમનું મનોબળ તોડવાની વાત કરી અને એમનું શોષણ કરવાની વાત કરતા હતા. એટલે 3 દિવસ સુધી એમને જેલમાંથી છોડવામાં આવ્યા નહીં. કાલે અમુક આગેવાનો પણ મળવા ગયા હતા, તો એમને પણ પોલીસ દ્વારા અંદર જેલમાં મૂકવામાં આવ્યા અને એમની ગાડીઓ છે એને ડિટેન કરવામાં આવી અને 7-7, 8-8, 10-10 હજારનો દંડ ફટકારવામાં આવ્યો. એમ કરીને પોલીસ ક્યાં ને ક્યાં મેળા પીપળિયું કરે છે, ક્યાં ને ક્યાં ભારતીય જનતા પાર્ટીની ફેવર કરે છે, ક્યાં ને ક્યાં એ ઉદ્યોગપતિની કે એ વેપારીની ફેવર કરે છે અને આદિવાસી ગરીબ દલિત કે સામાન્ય જે મજૂરી કરે છે એમનો અવાજ દબાવવાની કોશિશ કરે છે એવું લાગતું હતું અમને. એટલા માટે અમે આજે ગયા અને પોલીસ સ્ટેશને અમારે ત્યાં થોડો સંઘર્ષ પણ થયો અને પછી અમે કીધું કે આમને સાહેબ 3 દિવસથી તમે ગોંધી રાખ્યા છે તો એમને છોડો અને આમનું નિરાકરણ કરો. એમ કરીને આજે અમે સૌ સાથે મળીને ત્યાં ગયા હતા અને પોલીસ સ્ટેશનનો અમે ઘેરાવ કર્યો હતો. હર્ષદભાઈ ઇનામ.